તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે પોણા દસ ને પાંચ થઈ ગઈ છે અને મમ્મી આ બાજુ કેરી સુધારે છે, ચિંતનભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે અને હેતાંશભાઈ જાગી ગયા છે મામાના ઘરેથી, ફાઇનલી આવી ગયા છે. ગમે છે હેતાંશ?
ગમે છે.
ગમે છે
કે મામાને ઘરે ગમે?
ક્યાં ગમે તને? અહીંયા ગમે છે?
તો હું કામ મામાને ઘરે જા?
તો શું કરવા વારે વારે વહી જશો?
હે,
એ આમ આટો આટો
આધો આધો
આધો હતો આધો ના લઈ આવી છે.
આદુ આપણી ઘરે લઈ લઈ આદુ નાની લઈ.
વેદાંત, વિદેશમાં જો આ બોટ ઉડી ગઈ જો.
બતાય તો.
હાલ અહીંયા જલ્દી.
ઉડી ગઈ.
હા, ઉડી ગઈ.
હા, હાલતા હાલતા જો આ બોટ હાલે એ.
ઓ બાપરે, સાચી વાત છે.
Speed boat.
હા,
પેલી બનાના રાઈડ આવે ને એ ટાઈપની છે. જો
હા, સ્પીડ બોટ.
એ હવામાં જો હમણાં થઈ જાય, ફંગોળાઈ જાય.
હેતાંશને તો એવું બતાય, એમાં બેસે જ નહીં એમાં.
એ એ એ એ એ હેતાંશ એવું કહે છે કે આધુને મામીને આપણે આ લઈ લેવા.
એ હેતાંશ એવું કરવું છે?
મામી કોમેન્ટ કરો તો આવશો.
હા
મામી હવે નવરી ન હોય, પેલા નવરી હતી તે કહેતી, હવે કઈ નવરી ન હોય.
હા હા. અને ગઈ જો કેરી કેટલી પાકી ગઈ છે મમ્મી, બધી જ પાકી ગઈ છે. એ રસ બનાવી નાખો આજે.
પપ્પા
હું અરે વાહ, આજે છે લાડવા, સોલે ચણાનું શાક.
લાડવા આજ તો ભાઈ.
લાડવા બતાવી દો ક્યાં છે?
બનાવ્યા નથી, પાક લેવાનું બાકી છે.
એવું છે, કાજુ. અરે વાહ, સરસ મજાના લાડવા.
મમ્મી આખા જો આખા ઉપર એક એક લગાવવા રાખ્યા.
અને આ છે મસ્ત મજાના છોલે.
એમ જ કર્યા છે તળિયે નાખી સામસી ખાઈ ગયો ટીપમાં હતી મોટા મોટી સામસી સોલે સણ્યાનું
શાક એનું બનાવવાનું છે મમ્મી? અરે વાહ, છોલે ચણાનું શાક છે. તો ગાઈઝ, હા
આ છોલેનું શાક જેથી હું જોઈ ગઈ કે નહીં તો મને ઓલામાં આપણે રિસોર્ટમાં ગયા હતા ત્યાં છોલેનું સલાડ કેટલું મસ્ત હતું ખબર.
હા, બહુ મસ્ત બનાવ્યું તો.
સણ્યા લાટ આવ્યા કા.
એ એ નવું એવું છે કેમ?
વસ્તુ બતાડું.
હવે બનાવો છે આપણે છોલેનું સલાડ.
હા, આજે વધારે હોય તો બનાય.
આજે તો શાક છે તો સલાડ હું બનાવું.
હા, એ વાત એ સાચી. કાંઈ વાંધો નહીં ગાઈસ, તો પોણા દસ વાગી ગયા છે અને છે ને નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે.
નાના છોકરો નાના છોકરા
નાસ્તો કરી લઈએ અને પછી તમને ફરીથી જોઈન્ટ થઈએ.
તમે મારે હેઠી કેરી ખાઈ ગયા,
હા લે લે,
હવે તમે હેતા
ઘી બટાટી હતી મેં
એ તો હા આખી આખી હતી.
હવે આમ જાઓ, હવે કાકા તારી જેવા થઈ જાય.
મારી જેવા ગાંડા.
એ તું ગાંડો છો?
ડાયો ડાયો ડાયા.
હે,
ગાંડો ન કહેવાય, તોફાની કહેવાય.
શું કહેવાય?
તોફાની. હું
અને બધાના બુટ અંદર એવો વિચાર આવે છે હવે
હા, પણ એ તોફાની
મને એવા વિચાર આવે છે બધાના હું બૂટ હંતાડ દઉં.
હા, એવા વિચાર આવે છે હેતાંશભાઈ ને.
એને એવા વિચાર આવે છે.
મને કેમ અહીંયા ગલી ગલી કરવાનું મન થઈ છે આમ?
ખાતા ખાતા ન કરાય.
એ નહીં નહીં.
હેતાંશ તું કે ને મને આ કેરી કે
હજી કપડા કેરી
હજી હું કહેવાનો જ હતો ત્યાં એને કહી દીધું મને.
આ ગાંડાના લક્ષણ બતાવી દીધા.
હા, એટલે તો એ કે છે.
ગાંડાનું આમ કરવાનું.
ગાંડા હોય ને એ એવા લપેડિયા કરે, એવા લપેડિયા કરે કોઈ દી.
તોફાની કહેવાય કે
જો કેટલા દિવસ પછી
કેરી, આ કાકો ભત્રીજો બે છે ને કેરી ઉપર તૂટી પડ્યા છે.
જયદીપ,
હા
બહુ ગેલિયા.
ઘણા દિવસ પછી આપણે આમ હારે જમવા બેઠા.
મને એક વાર તો આવવા દે.
હા, ઘણો ટાઈમ થઈ ગયો.
બહુ બધું સીડીયું બળી.
અમે તો ત્રણ હોય જ, ચિંતનભાઈ ને અમે ત્રણેય હારે, પણ તમે જ ન હોય પપ્પા એકલા.
સાચી વાત છે. તો ગાઈઝ, ખાખરા રેડી છે અને ચા ને ખાખરા હવે ખાઈ લઈએ. ચાલો.
તું એક વાર છે ને ઘરે કેરીનો રસ બનાવવા લેવાની છે.
હવે ઘરે જ બને બટા, સીઝન આવે ને ત્યારે રસ ઘરે જ બનાવવાનો હોય, તો તૈયાર ન લાવવાનો હોય. અને ગયા વર્ષે નાનો હતો એટલે એને ખબર ન હોય ને ઘરે રસ બનાવતા એમ.
હમ
કેરી મળે તો બનાવે ને, કેરી આવવા મળી.
હા, હવે કેરી આવવા માંડી એટલે હવે મળે.
એ તો એને ખબર છે, રાતે અગિયાર વાગે કેરી ક્યાં ખુલ્લી હોય ને ક્યાં મળે ને એ એને ખબર છે.
પ્રોબ્લેમ એ છે કે અત્યાર સુધી શેક રહીને ખાધું ને હવે જયારે ઓરિજિનલ બનાવીને દેવું ને ત્યાં આમ કે મમ્મી ઓલો આ બહુ સારો આવતો.
હા, ઘરે નહીં બનાવતી એમ કે પછી.
હમ.
ભાઈને ગળપણનો રસ લઈ છે પૂરેપૂરો.
ના ના,
એ તો મારી આટું રાખી.
દેખો.
ઓહો, ઘણી બધી.
હેતાંશ નાનો હતો ને જયદીપ, ત્યારથી કેરી એટલો ખાતો, ખબર ઓલો હા, આઠ નવ મહિનાનું આણું ગઈ હતી ત્યારે બે વાર શીખ્યો તો કેરી ખાઈને ફોટા મોકલતી, ખબર વિડીયો ને એવું
હા હા, કેરી બહુ ખાધી હતી, રાઈટ. હા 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 હા,
અને પછી સારું સારું જ
કેરી.
મસ્ત છે.
ખાય હો, સાહેબ તો
હા,
એક એક વાટક્યો રસ પી જતો એ નવ મહિનાનો હતો ત્યારે પપ્પા.
ઢવડે નહીં.
બે પૂરી ખાઈ જતો, એક વાટકો રસ ખાય, એક રોટલી ને એક વાટકો રસ. અને કેરીની શીર આપી હોય ને તો છ થી સાત કેરીની શીર સવારમાં આપી હોય ને તો સુહી જાય બેઠો બેઠો.
બહુ ભાવે, બહુ ભાવે.
ને સાચી વાત છે.
એ ઓલું ઓરેન્જ ગંજી ને ઓલી વ્હાઈટ પેન્ટ પહેરીને સુહી આખું મોઢું મને હજી યાદ છે.
હા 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 ગાઈસ, તો એ ફોટો મને મળશે ને તો બાજુમાં ડિસ્પ્લે કરીશ.
માખણની જેમ થઈ જાય, માખણની જેમ.
આ માખણ
હમ.
માખણની જેમ. હમ માખણની જગ્યાએ કેરી ખાતો.
એ બધા ફોટા છે ને જનકભાઈ લેપટોપમાં છે.
હા, એમાંથી લઈને હું સાઈડમાં મૂકીશ જો મને મળશે તો.
એટલે
બરાબર. તે કેરી ખાવાનું ચાલુ કર્યું, તને ભાવે?
મને બહુ ભાવે.
મને તે બહુ
મને બહુ ભાવે.
પપ્પાએ ચાલુ કર્યું જો
સૌથી વધારે
મને ફ્રૂટમાં બધા કરતા મને ભાવે ને તો કેરી ભાવે,
કેરી ખાવાનું.
મને
ટેટી અને કેરી.
હા, બરાબર,
મને હું ભાવે કહું, એક તરબૂચ, પછી ચીકુ અને કેરી.
હા,
સરસ.
સાચી વાત છે.
હજી એક વસ્તુ ભાવે, ભૂલી ગયો, ગ્રેપ્સ.
હું કે ને, હા,
જે જે લોકો વિદેશથી બ્લોગ જોતા હોય ને એને બહુ દુઃખ થાય કે
એ લોકો
કેમ?
આ બધા કેરી ખાય તો ક્યારે તો હું કેરી ખાવું બતાવે.
એમ નહીં, વિદેશમાં રહેતા હશે ને એને દુઃખ થાય.
હા,
અમા એ પ્લેનમાં એક બેઠો હશે ને એટલે બોટમાં એ મરી ગયો હશે ને એટલે
હમ
વાત આખી આવો બગાડ નાખ્યો તો
ના ના જઈ તે પપ્પા, એ ઓલી સ્પીડ બોટ ઉડી ને
થયું.
છે
એ પડી ગઈ, એનો વિડીયો આગળ બતાવ્યો એટલે કે વિદેશની બોટ હતી, એટલે એને એમ કીધું કે વિદેશમાં રહેતા હશે ને એના આ બોટ ઓલી થઈ ગઈ છે, જેનો ફ્રેન્ડ એમાં મરી ગયો હશે ને તો એને દુઃખ લાગશે એમ.
છે તો તો હાચું.
ગાઈસ, તો ખાખરા રેડી છે, સાથે છે વટાણા અને ચાય.
હમ.
તો ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈસ, તો હેતાંશ મારી માથે બેહી ગયો છે ને મને ખાવા નથી દેતો.
હાલો.
જો ઉપર બેહી ગયો છે, નીચે ઉતર ને ભાઈ તું. એ દાદા ફોટો પાડે, જો ફોટો પાડે દાદા, જો <laughs> દાદા ફોટો પાડે.
સમજો, એ ફોટા છે ને તમે બધા કાયમ આવશે તો મોટો થાય ને તો તો તને જોવાની બહુ મજા આવશે.
બાયોડેટા હતું.
નહીં,
એમાં મૂકવાનો હે ને બાયોડેટામાં. કે છોકરી એમ કે અરે વાહ.
બાયોડેટા હાટું નહીં દાદા,
બાયોડેટામાં બાળપણના ફોટો ક્યાં મૂકવાના હોય? એ તું મોટો થાય ને તઈ હોય બેટા.
પછી મૂકવાના હોય.
નહીં, આપણે એ તો આપણે રિવાજ કરવો, બાયોડેટામાં આવા ફોટા જ મૂકવાના.
આને આવું કેમ એવું થયું કે એટલે
એ બધા બધા માટે બહુ થૂકતા દાદા નાના હતા ને.
તું હા, તું એવું નહીં કરતો. મારા દીકરાના બાયોડેટાના ફોટા રેડી થઈ ગયા હોય.
પડીશ હોય તને માથું
ના વડો
આ ફોટો પાડી લો ફરીથી, બાયોડેટા મૂકવા થાય, ફરીથી પાડી લો.
ફૂટી જાય, પડીશ ને તો. પપ્પા અમે છે ને રિસોર્ટમાં ગયા ને ત્યારે અમે છે ને ઓલું કેવું સ્વિમિંગ પુલ સ્વિમિંગ કરતા હતા ને ત્યારે અમે ફોટાશૂટ એટલા મસ્ત કર્યા, આમ કન્ટિન્યુ એના ઓલા કરીને એટલા મસ્ત ફોટા આવ્યા હતા. જોયા તે બધા ફોટા? પપ્પાએ પોસ્ટ મૂકી છે. હે
એ હતા એને બાયોડેટા મૂકજો.
એ મૂકશું તાર બાયોડેટામાં, પણ એમાં પપ્પા હારે છે એટલે થોડો મુકાય.
એ વાત સાચી. નહીં પપ્પા ધ્યાનમાં આવી ગયા હોય તો.
એમ ન કરાય. જો અમે બે ફોટા પાડતા હોય તો પપ્પાને ખબર
નહીં, એમાં એમ કે કે છોકરો કયો, આ તો બાવ છે, છોકરો કયો એમ તો તમે
હા, એવું
એમ ને
જાઓ, આ તમને છોકરો
થાય.
એમને જો કેવું કરવાનું કહું, અમે બે ફોટા પાડતા હોય તો ખબર ન હોય ને એમ વહી જવાનું પપ્પાને પાછળ.
હમ હા એવું કરવાનું તો ડૂબી ગયો હોય બાપરે,
એવું ન કરે ભાઈ.
મોટા સ્વિમિંગ પુલમાં નહીં, નાના.
એવું કરશું.
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભાખરી ખાઈ લીધી કે કેરી ખાધી?
બોલો
કેરી નકરી.
સરસ, ચાલો. અને પિનલે નકરી કેરીને અત્યારે જો પાછો ખાખરો લીધો મારો.
બોગરમ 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 અડો અડો અડો
સવારમાં છે ને મને હમણાં ભાવતું બંધ થઈ ગયું ખાવાનું.
બસ હવે નથી આવતી.
એવું છું. બહુ બહુ મોટું મોટું મેનુ ખાધું કે નહીં એટલે?
એમાં એવું છે ખાઈ ખાઈને ધરાઈ રહ્યો, ખાવાનું ભાવતું બંધ, પણ બપોરે ન ખાવું કે નહીં એટલે અત્યારમાં ખાઈ લઉં તો પછી ટેકો રહી ને પછી ઠેઠ હાંજ લગી પછી રહી એવું થાય.
હા હા, એ વાત સાચી. ઠેઠ સાંજે આઠ વાગે કેમ?
હા
તો ગાઈઝ મમ્મી હાટું છે ને કંઈક આ ટાઈપની એક હાડી રાખી છે. જો
બા તમે કહેતા હતા ને સાડી પહેરવાની કેવી લાગે, આવી લાગે.
બાને પણ એવી સાડી ન પહેરવી હોય બટા, ઓપન પલ્લુ બાને ન પહેરવો હોય.
જો પોસ્ટર પોસ્ટર બતાવે છે.
ઓપન પલ્લુ
હા
બતાવો તો મમ્મી આ. ઓકે, જો આ ટાઈપની લાગે. એ તો એવું કહેવા માંગે છે.
જો નો રીઝે લાડલાની લાડી તો તેને પહેરાવ માધવની સાડી.
વાહ વાહ, સરસ
સાડી મમ્મી આટું લાવ્યા છે, લાલ લાડ લાડી લાડિયા, અને આને પહેરાવો માધવની સાડી.
સાડી. યાર હિતેશભાઈ કેવી છે સાડી? કેવી છે?
દોસી જાય
લે બહુ કરી તે તો, પણ મસ્ત હાડી છે, પશ્મિના હાડી છે હેતાંશ.
તને પશ્મિના બહુ ગમે ને તો
ના મને વ્હાઈટ પસંદ.
વ્હાઈટ પશ્મિના ગમે. ઓલી આપણે જાવ વ્હાઈટ
તે વ્હાઈટ પશ્મિના તો છે આ.
બહુ ગમે ઈ.
પશ્મિના છે, એ ઓફ વ્હાઈટ હતી.
કેટલી વેચી કેમ પણ વ્હાઈટ પશ્મિના બહુ વેચી.
એમને હવે કેમ નથી લેતા કોઈ?
હવે જૂની, હવે અમને વેચવી નથી ગમતી, લોકોને ગમે પણ અમને નથી ગમતી.
હવે જૂની થઈ ગઈ. પછી નવું નવું દેવી ને પછી નવું જૂનું કરવા દેવું આપણે
એટલે એટલે અમને કેવું થાય ખબર ખબર પપ્પા કે અમે છે ને એક સેટ લાવ્યા હોય ને અમે વેચો હોય ને તો અમે બીજો સેટ અમને રિપીટ કરવો ગમે જ નહીં. પછી
કાશ્મીરના
નવે.
બહુ નકરું એક લાટ માર્કેટમાં ન મળે.
તો નવું જ ન વેચવી, જૂનું શું કામ વેચવી એમ.
નવી ડિઝાઇન જ ન લાવી,
એટલે રિપીટ ડિઝાઇન છે ને બને ત્યાં લગી અમે ઓછી જ કરવી, પણ બહુ પછી માંગ હોય ને તો પાછો રિપીટ બીજો સેટ કરી, બાકી નવું લાવવાની ટ્રાય વધુ કરવી. એટલે તો આપણી અહીંયા બધાને કલેક્શન ગમે અને કે કે દર વખતે આવી ત્યારે ગયા હજી ત્રણ ચાર દિવસ થયા ને કે એટલે હું ગઈ વખતે આવી ત્યારે આ નહોતી હો, આ તમે નવી લાવ્યા.
ફરી ગયું બધું કલેક્શન ફરી જાય.
હવે મારે લે ઓલું મોઢ એવું ન હોય.
આધામાં
મેં કીધું નવું નવું આવ્યા, આપણે પહેલી વાર જોયું એટલે આપણે નવું જ, મેં નવું નવું આવ્યા જ કરતું હોય.
હલકા
મેં કીધું એમાં કઈ આપણે લઈ લીધા પછી પસ્તાવો ન કરવાનો, આપણે લીધું બેસ્ટ જ લીધું હોય એમ.
ના તો જ
હાલો દૂધ પીવું નથી તારે? ગાયને દૂધ જ નથી પીધું. હાલ સાકર બનાવી દૂધ, હાલો દીકરો.
ગીર ગાયનું દૂધ પી લે. હાલો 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 હાલો,
મમ્મી સાકર આપો ને.
ના કાંઈ કરને.
એમ
સાકર વગરનું. હાલો, સાકર વગરનું દૂધ આપી જો હેતાંશભાઈ ને.
જોજો હમણાં આખું પી જાય.
હે, હમણાં મૂછ બની જાય એને હો, મૂછ બની
આ બધું તપેલી છે ને, તપેલી છે
ગીર ગાયનું છો
જાય.
ને એ પી જાય જોજો.
એ ગીર ગાયનું છો.
હેતાંશની બેઠક પણ બાબા રામદેવ જેવી છે.
હા
આ પાપડ લાવીને એક લાવવાનું છે, કેટલી લાવી?
પાપડ બહુ ટોપ આવ્યા,
કયા પાપડ?
મસ્ત પાપડ છે, મને કેટલા ભાવ્યા.
તારો ફાવડે તે દી હાંજે લાવી.
બહુ ભાવ્યા.
અરે લિજ્જત છે મમ્મી.
પણ ક્યાંથી?
હમ
અરે એ કરે બધી દુકાનોમાં મળે.
લિજ્જત તો બધે મળે, એ તો બહુ મોટી બ્રાન્ડ છે.
આ આવા નથી, આવડા મોટા થોડા લિજ્જત ના આવે.
અરે પપ્પા લિજ્જત છે.
ભગવાન,
લાવો તો મમ્મી.
મને એમ છે લિજ્જત તાકાત આવી જવાની
ત્રણ વાટકા પી ગયો.
તો
છે બહુ એટલે જ તારે.
મારે પીવું તું આજ દૂધ, પણ હેતાંશ પાર ભાગનું પી ગયા.
ધરાઈ રહ્યો, હવે
હા.
આજ પૂછું, નકર તું રોજ.
તાકાત આવી જાય હેતાંશ.
પપ્પા આય હાલો, આય હાલો.
હું શું કામ છે તારે પણ?
આ બાઈક કેમ નાખ્યા એટલે?
કઈ પાઇપ? એ છે ને રોડનું લેવલ છે, ત્યાં સુધી આરસીસી રોડ બનશે. આજુબાજુમાં એ જે પાઇપ નાખી છે ને,
અને સાયકલ ને કાઢે ને એટલે
સાયકલ કાઢે નહીં એટલે નહીં, એ આજુબાજુમાં જે જગ્યા રાખી છે ને ત્યાં બ્લોક નાખશે, બાકીના વચ્ચેના આખા પટ્ટામાં છે ને રોડ બની જાય.
હા હમ બર્ડ ક્યારે?
આજે જ બની જાય.
હા, પછી ઓમ નો તોડશે, પછી ઓમ નો તોડશે,
હા, હે હા, પછી ઓમનો તોડશે. હા રાઈટ,
આપણે હસરત મની જાય
અસલ બની જાય અસલ. હા મસ્ત.
અત્યારે.
અત્યારે આજે સાંજ સુધીમાં કદાચ બની જાય. હવે એંધાણ છે, પછી ખબર નહીં ક્યારે બને. ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયો. હા લે લે, આ બે મા દીકરો જમવા બે ગયા છે.
મારા દીકરાને બહુ ભૂખ લાગી,
મને બહુ ભૂખ લાગી એટલે જ હું આજ વહેલો હોય એવો. તો ગાઈસ હેતાંશે દાળ ભાત અને છાશ પીધી, બરાબર? મમ્મી શું બનાવ્યું છે? એનું શાક છે છોલે ચણાનું શાક.
છોલે ચણા.
હા સવારે વાત થઈ હતી કેમ? જો ગાઈસ છોલે ચણાનું શાક છે.
તને કીધું વટાણાનું છે.
અરે વાહ, લાડવા, મસ્તીના લાડવા, કાજુ બધા મળે. તે ખાધા?
તમને ગમે ચૂઝ કરવાનો છે, સિક્કો એમાં નીકળે છે.
કેમ કેમ એવું બધું છે? તે ચૂઝ કર્યો હતો એમાં નો નીકળો.
એમાં ન નીકળો.
બે લાખ ચૂઝ.
બે લાડવા કરે બે ખાઈ ગયો.
ભાત ખાવા જવે?
ના,
અને આમાં છે દાળ ભાત.
તો શાક રોટલી ખાવી છે ને?
ઓકે જી, તો ગાઈઝ વાગી ગયા છે એક અને ઘરે પહોંચી ગયો છું.
પેલા હાથ ને એવું તો
તો ચાલો ગાઈઝ જમી લઈએ અને પછી તમને ફરીથી જોઈન્ટ થઈએ. તું કે લાડવો લઉં, તું કે હાલ કયો લઉં આમાંથી?
ચૂઝ કરો તમે.
નહીં, તું કે લઉં, તું ચૂઝ કર હું લઉં, તું ચૂઝ કર એ હું લઉં એમ કહું છું.
ને ચૂઝ કરો ને ચૂઝ નહીં, તમે ચૂઝ કરો, મને ન કહેવાનું, તમને હાથે ચૂઝ કરવાનું.
તો ચાલો હું ચૂઝ કરું.
પૈસા નીકળવા દો.
હમ પૈસા નીકળવા જવે ને, આ લઈ લો. આ
એમને ધીમા નળે ખીસું જોઈ ને.
એ બહુ અડધો કરીને અત્યારે.
અડધો કરીને જોજો.
તો ગાઈઝ અત્યારે જમવામાં છે છોલે ચણાનું શાક, રોટલી, છાશ અને મસ્ત મજાના લાડવા. ચાલો જોઈએ એમાંથી નીકળે છે કે નહીં. હે તે બે નહીં એક જ નો નીકળ્યું.
બે લાડવા ચૂઝ કરવાનું, મેં બે કરવા.
બાપરે, આખો ભાંગી ગયો, કાંઈ નો નીકળ્યું. ગાઈસ તો અત્યારે હેતાંશના દાદા છે ને હેતાંશને વાર્તા કહે છે.
પછી આખું ટોળું છે ને એને એને પાછું બીજું ઝાડવું ખેંચી નાખે ને એ બધા છે બધા બધા ભાગી ગયા, અડધા ચેપાઈ ગયા, બધા ભાગી ગયા, પકડાય જ નહીં હનુમાન દાદા.
આપણે છે ને ધ્યાનથી સાંભળીએ કેવી વાર્તા કહે છે.
પછી રાવણને ખબર પડી કે આ તો કોઈક બહુ મોટું છે, તો પછી એના ભાઈને કીધું તું જાય કે પકડી જાય. એટલે પછી એનો ભાઈ આવ્યો. હવે હનુમાન દાદાને એમ થયું કે આ ઇન્દ્રજીત આવ્યો છે કે હવે આપણે આને પકડાઈ જવું પડશે, હવે આપણને રાવણ પાસે જવા મળશે.
વાર્તા કહે છે હેતાંશને.
હનુમાન દાદાને મારી દીધો.
હાલો આપણે ઓફિસે જાય. ગાઈસ તો સવા નવ વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. મમ્મી તો શું બનાવ્યું તમે જમવામાં અત્યારે?
બે જાવ, હાલો આપી દઉં.
પણ કયો કયો તો ખરા, તો આમ મજા આવે ખાવાની.
ભીંડા શાક ને ભાખરી.
અરે વાહ સરસ, મારું ફેવરેટ ભીંડાનું શાક છે, ભાખરી છે. તો ગાઈસ ચાલો જમી લઈએ અને જમીને તમને ફરીથી જોઈન્ટ થઈએ. તો ગાઈસ જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભીંડાનું શાક છે, છોલેનું શાક છે, ભાખરી છે, લાડવા છે, ચીબડા છે અને છાશ છે, બરાબર. અને જો ફ્રૂટમાં પણ બનાના છે અને કેરી છે.
આ મારું છે.
તો મમ્મી જમી લીધું તમે?
હા.
અને જો ચિંતનભાઈ જમવા બેસી જાય છે, હેતાંશ પણ આ જમવા બેસી ગયો છે. તો ચાલો ગાઈસ જમી લઈએ.
તમને તુરિયાનું ખાવું છે કે?
હેતાંશ, હેતાંશ તે લાડવો નથી લેવો? એ હું કરશો? પણ હું ઈ પણ એ મમ્મી મારો લાડવો, એ સિક્કો નીકળો, જો
યે હે નીકળ્યો નીકળ્યો.
નીકળો સિક્કો.
સિક્કો, મારો લાડવો એને લઈ લીધો.
એ એ ઓ
એ એ જો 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 એક રૂપિયો નીકળો.
એક રૂપિયા, એક રૂપિયાની ચીગમ
એક રૂપિયાની ચીગમ આવી જાય એમ કે એક રૂપિયાની ચીગમ. બોલો ભાઈ,
એ હેતાંશ, ઈ સિક્કો છે ને
રોયલ ચીગમ છે ને, દસ રૂપિયા ના આવે, ઓલી નાની ચીગમ આવે ને રૂપિયા.
તો હજી તારે નવ લાડવા ખાવા પડશે હેતાંશ. ત્યારે નવ રૂપિયા બીજા ભેગા થાય પછી દસ રૂપિયા થાય.
હેતાંશ, નિયમ પ્રમાણે તારે લાડવો ખાવો પડશે.
અને રોયલ ચીગમ નથી ખાવું.
ગાઈસ તો મારો લાડવો છે ને હેતાંશે ભાંગી નાખ્યો અને એમાંથી એક રૂપિયાનો સિક્કો નીકળ્યો છે. હેતાંશ શું લેવાનો?
શીખમ શીખમ
શું લેવાનું?
એવું ન ખવાય.
ચીગમ વાળી ચીગમ નો ખવાય, તને ખબર છે?
એક રૂપિયાની ચીગમ આવે.
પણ એવું નો ખવાય, ગળામાં હલવાઈ જાય ને પછી અહીંયા જો કાતર મારવી પડે.
મને ખાતા આવડે
ખાતા શું આવડે તને?
આવડે છે
પૂછડું આવડે તને ખાતા?
એમ ન હોય, એને ખાલી ચગળ લેવાની જ હોય.
તો એવું ન ખવાય હેતાંશ, ખાવાની કેટલી વસ્તુ છે. કાજુ બદામ ખાવા છે? જો આમાંથી કાજુ કાજુ લઈ લે, કેટલા બધા બાએ કાજુ નાખ્યા છે જો. હે મમ્મી, કેમ એટલા બધા કાજુ નાખ્યા તમે? એક કાજુ નખાય, એક લાડવામાં એક કાજુ નાખવાનો હોય.
બે લાડવા બે કાજુ.
હા, આમાં જો કેટલા બધા કાજુ છે જો. જો ગાઈઝ, આમાં કેટલા બધા કાજુ છે જો. મમ્મી છે ને લાડવામાં બહુ બધા કાજુ નાખે.
ઈ તો હારું નરવા કાજુ ખવાય.
નરવા એમ?
હા,
હા, ગરમ
કઈ નડવા નહીં, ગરમ પડે.
ગરમ પડે, ઓવરનું ખાય તો ગરમ
પડે. ગોવા ગયા હતા ને ત્યારે કેવા ગરમ પડ્યા, કેટલા ખાધા હતા કેમ હેતાંશ?
કોને? મને ગરમ
તો તું આવ્યો તો ગોવા તો તને ગરમ પડે?
એ તો પેલા બહુ કાજુ ખાતો, ગરમ પડ્યા હતા કા.
દાદા ખાવાનો જ હતા.
હા,
બહુ પડતા હતા ને ગરમ. આ ચાટી ચાટી અહીંયા મૂકે, હું એના જેવો થઈ જાય.
એના જેવો ગાંડો. હજી આગળ બેહી જા હેતાંશ.
હાથી આગો
હમણાં એ હેતાંશ ભાખરી ખાઈ ગયો કેટલી બધી જો.
નહીં, તું આખો રે માર તાર જેવું નથી થવું.
અહીં નીચે બેહી જા તો હરકો.
આ વિડીયો મમ્મી જોતા હશે, રોજ બ્લોગ જોવે છે.
જો મમ્મી આ વિડીયો જોઈ ગઈ ને તો તને બહુ મારશે, જોજે.
ન મારે,
બસ જો બે ખાઈ લે, હાલ બે નિરાતે.
ન મારે તો
તો કાંઈ વાંધો નહીં ગાઈસ, તો ચાલો રેડી છે ડીશ, તો જમી લઈએ. તો ગાઈસ અત્યારે છે ને જમતા જમતા ડિસ્કસ થાય છે, લાડવામાંથી રૂપિયો નીકળે ને તો એ વ્યક્તિ કેવો કેવો મતલબ ભાગશાળી કહેવાય કે એના એની પાછળનો શું માહિતમ છે એમ, બરાબર? દસ બાર લાડવા હોય તો એમાંથી એક લાડવામાં રૂપિયો નીકળે તો એને શું કહેવાય? તો તમે જરૂરથી કોમેન્ટ કરજો કે આના આની પાછળનું માહિતમ શું છે, બરાબર? તો કોમેન્ટ કરી દેજો, બરાબર ને મમ્મી?
માહિતમ તો ઠીક, પેલા આવું બધા નાખતા હશે. અમારે પેલા નાખતા, પછી બંધ થઈ ગયા હતા. પણ આવું બધા નાખો છો કે નહીં કેજો, કેમ કે આ માહિતમ તો ન કહેવાય, આમ હાલ તો નહીં આવતું હોય, પણ કેજો કે હવે
નાખતા તો હશે જ, મમ્મીએ નાખ્યો છે. હમ ના ના, આપણે નાના હતા ત્યારે કરતા હતા, એટલે કદાચ આપણા દાદાની બધા કરતા જ હોય એ રીતનું.
ક્યારેક છે ને આપણે ભાખડીની અંદર નાખશું, ક્યારેક ભાખડીની અંદર સિક્કા નાખશું,
ત્યારે પચીસ પૈસા નાખતા, ત્યારે પચીસ પૈસા નાખતા, ખબર?
પચીસ રૂપિયા
પચીસ પૈસા આવતા ત્યારે, પચીસ પૈસા. હેતાંશ કાકા શું કે ખબર, આપણે ભાખરીની અંદર રૂપિયાનો સિક્કો નાખશું એમ કહીશ કાકા.
ક્યારેક ઢોસામાં નાખશું,
ક્યાં નો લખાય છે ને? ક્યાં લખાય કહું?
ક્યાં
અમારે પોપડીનો આમ અંદર લખાય.
પોપડીની અંદર નખાય લ્યો પાણી
પાણીપુરીમાં નાખશું.
પાણીપુરીમાં તો તો ગળાય જ જાય.
કન્ફ્યુઝ થઈ જાય. પાણી મૂકશું, પાણી મોઢામાં પાણી હશે, આમ સિક્કો બહાર કાઢવો, પાણીપુરી ખાઈ જાવી, એક પાણીપુરી બગડે, આખું કાઢ નાખ્યું તો.
હા, કન્ફ્યુઝન વાળો થઈ જાય.
હા,
કઈ વાંધો નહીં ગાઈસ, તો ચાલો જમી લઈએ અને પછી તમને મળીએ.
એક વાત કહું?
હું
હમ હમ
એ બાપરે, આના નાટક. આ સ્કૂલ વાળાને એક રિક્વેસ્ટ છે, ફટાફટ સ્કૂલ ચાલુ કરી દો. મેડમ ને રિક્વેસ્ટ છે, ફટાફટ સ્કૂલ ચાલુ કરી દો. હવે આ છોકરાના નખરા અમારથી સહન થતા નથી. બંદૂક બનાવે, ભાખરીની બંદૂક કોણ બનાવે મમ્મી? હે
ઘણાને એમ લાગતો કે હેતાંશ બીજું ભણતો હશે, પેલું ભણતો હશે, હજી પેલામાં નથી આવ્યો.
હા હા, હજી સિનિયરમાં નથી, જુનિયરમાં ભણી રહ્યો, હવે સિનિયરમાં આવશે. આપણા સાહેબ છે ને આ જુનિયર ભણી રહ્યા અને હવે સિનિયરમાં આવશે.
બહુ નાનો છે, બહુ નાનો છે.
હા, આખી ભાખરી ખાઈ જાવ ચિંતન. આમ જો અડધી ભાખરી તો ખાઈ ગયો, હવે અડધી ભાખરી ખાય.
એક વાત કહું?
હું
ફુલાવી તો બે ખાય
સિવાય સિવાય છે ને પેલા મારું
પેલામાં આવ્યો તો હમણાં તું એના જેવડો થઈ જાય મોટો.
અને ફુલાવી બે ભાખરી ખાય છે.
તો ગાઈસ જમી લીધું છે.
પપ્પા ખાઓ.
બોલ હું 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 છે ઈ બતાય, લઈ તો નજીકથી બતાય તો.
પપ્પા દેખો.
બેટમેન છે, બેનટેન છે, બેનટેન કે શું કહેવાય, બેટમેન શું કહેવાય? આ સ્ટીકર ને શું કરવાનું છે તારે?
મને આ બધે ચોંટાડવાનું ટોયલેટમાં, બાથરૂમના દરવાજે.
કઈ જગ્યાએ? હા લે લે, નવું આવ્યું. એટલે તું ઓલું હું કહેતો તો કોને ઓલો સિક્કો નીકળો, એને ત્યાં લાડવામાંથી રૂપિયાનો સિક્કો નીકળો.
ભણો દાદા ને. હા, એક વાત કહું, દાદાની રૂમમાં ચોંટાડી.
અરે વાહ. હું નહીં નો ચોટાડાય.
બસ.
ચિંતન કાકા જો તારી દોરી લઈ લીધી જો.
આમાં છે ને એક સમય એવો હતો, જો કે હજી છે જ તે, છોકરાઓ નાના હોય ને એટલે ઘરમાં કોઈ કલર ન કરાવે. એમ કે કે આ આપણે ઘણા પૂછીએ ને ભાઈ તમારા ઘરમાં કલર કેમ નથી કરાવતા, એ કે આ મોટો થઈ જાય પછી કરાવશું.
હા
હવે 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 એમ રીઝન સમજાણો તો એ સ્ટીકર ચોંટાડી છે કાંઈ
સ્ટીકર લગાવી આવો, લ્યો લ્યો જો બધા લગાવ્યો, એક પડીકું ખાલી કરી નાખ્યું.
લોકો હજી ઈ ઈ રીઝન લીધે કલર નથી કરાવતા.
એક વાત કહું તમને, ફેક્ટરી વાળા કેવું કરે, આયા
હું કે બોલ કેવું કરે?
હલો,
આયા સ્ટાર છે, આયા ચોંટાડવાનું હોય તો આને માથે ચોંટાડે.
હા હા
છે ને બાપ?
એવું કરે, આમ અલગથી ન ચોટાડે.
હા હા.
નહીં
આપણે એને કેવું પડશે હો ફેક્ટરી વાળાને, આમ કેમ કરશું એમ. તો ગાઈસ જુઓ દસ ને અઠ્ઠાવન વાગી ગયા છે, રાતના અગિયાર વાગવા આવ્યા છે અને અત્યારે હજી શોરૂમ ઉપર છે, કેમ કે અત્યારે છે ને નવો સ્ટોક આવ્યો છે ને, તો અત્યારે બધા જો ટેગ મારે છે અને ટેગિંગ કરે છે. અંકલજી આવી ગયા છે અહીંયા હેલ્પ કરાવવા માટે અને આંટીજી.
એમ નહીં, આપણે તો આવ્યો પણ બિચારો સ્ટાફ હતો ને આવ્યો, અડધો સ્ટાફ, અડધો નહીં પણ પા ભાગનો સ્ટાફ આવ્યો હતો.
હા સ્ટાફ આવ્યા છે. હા અને કુર્તી પણ ઘણી બધી આવી ગઈ છે. જુઓ એકાદી કુર્તી હું તમને ખોલીને બતાવું. આ ખોલો તો કાંઈક એકાદી આ ખોલો, મસ્ત મજાની બધી. કઈ બ્રાન્ડ કહેવાય પિનલા?
અન્વિતા
અન્વિતા બ્રાન્ડની કુર્તી આવેલી છે. અરે વાહ જો સરસ મસ્ત એકદમ કલરફુલ. અરે વાહ સરસ મજાની પેર છે.
બીજો કલર આપું કાકા. અને જો કોટ સેટમાં મસ્ત કોટ સેટ આવ્યા છે જો.
કોટ સેટ મસ્ત આવ્યા છે, યલો કલર કાકાનો ફેવરિટ કલર.
મેથી પીળો,
હા કાકા તમે અહીંયા વહી આવો ને કુર્તી વેચવા હાટુ. કાકાને બતાવતા સારું આવડે છે જો.
આને કહેવાય મેથી પીળો.
અરે પણ આમ જો કેવું મસ્ત બતાવતા આવડે છે.
તમને પેરમાં મળશે ઉનાળામાં.
પહેરવા મળશે.
આ ઉનાળાની બેતાલીસ ડિગ્રીમાં તમને સહેજે ગરમી નહીં થાય, આપણી ગેરંટી.
વાહ વાહ વાહ.
માલ લઈ જાઓ એક વખત.
ના ના સરસ.
હા
ચાલો ગાઈસ તો આ બધું છે ને અત્યારે કામ ચાલુ
છેલ્લો આવે.
મસ્ત કાપડ કેવું સરસ પણ.
છે, આ બધું કામ કરીએ અને પછી ઘરે જઈએ અને પછી ત્યારે તમને મળીએ. તો ગાઈસ રાતના સવા બાર વાગી ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. આજનો દિવસ બહુ બિઝી હતો, બહુ ઓછો વ્લોગ ઉતરો છે બરાબર. અને આવતીકાલે હેતાંશનું રિઝલ્ટ છે એટલે સ્કૂલે લેવા જવાનું છે. હેતાંશ શું આવવાનું છે રિઝલ્ટમાં?
ખબર ના, ગિફ્ટ આવશે.
ગિફ્ટ આવશે? ગિફ્ટ આવશે. તો ગાઈઝ આવતીકાલે હેતાંશની સ્કૂલે જવાનું છે રિઝલ્ટ લેવા માટે બરાબર. તો આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.